હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with Gujju ગર્લમાં. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો બધા જ કેરીમાંથી કંઈક ના કંઈક અલગ અલગ બનાવતા હશે. કાચી કેરી, પાકી કેરીમાંથી કંઈક ના કંઈક રેસીપી બનાવતા જ હશે. તો આજે હું કેરીની ચટણી બનાવી રહી છું. તો બે અલગ અલગ ટાઈપની ચટણી બનાવવાની છું, તે હું તમારી જોડે શેર કરી રહી છું. એની માટે મેં બેઝિક તૈયારીમાં લસણ ફોલી લીધેલું છે અને ધાણા, લીલા ધાણા કટ કર્યા છે. ફુદીનો લઈ લીધો છે, એને પણ મેં હું સાફ કરી અને એના પણ પાન હું રેડી કરવાની છું. અને આ બધી બેઝિક તૈયારી આપણે પહેલાં કરી લેવાની, એટલે હું આજે ગાર્ડનમાં બેઠા બેઠા આ બધી બેઝિક તૈયારી કરું છું, એટલે બહાર ફેમિલી સાથે એન્જોય કરતાં કરતાં થાય અને રસોડામાં ગરમી પણ ઓછી લાગે ને એમ પણ અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે બહાર એટમોસ્ફિયર પણ બહુ સરસ છે, એટલે બહુ મજા આવે. અને સાહેબ પણ મને લસણ ફોલાવા લાગી ગયા છે હેલ્પ કરવા માટે. તો ફેમિલી સાથે એન્જોય કરતાં કરતાં આ બધું કરવાની કંઈક મજા જ અલગ છે. તો મિત્રો, આજે હું તમારી સાથે બે અલગ અલગ ટાઈપની કેરીની ચટણી શેર કરવાની છું. આ કેરી છે આફૂસ અને જે આ બાજુવાળી જે થોડી યલો જેવી છે એ કેરી છે લંગડો. પપ્પાના ઘરની આ કેરી છે અને મારા પપ્પાને એમના ત્યાં ત્રણ આંબા છે. અને ખરેખર આ કેરી જ્યારે સિઝનમાં આવે ત્યારે મને બહુ ખુશી થાય, કેમ કે આની સાથે મારી બાળપણની યાદો જોડાયેલી છે ને આ બધી યાદો મારી અત્યારે તાજી થઈ જાય એટલે મને બહુ જ મજા આવે. અને કેરી આવે એટલે હું ખુશ પણ થઈ જાઉં અને એમાંથી અલગ અલગ આવી રીતે કંઈક ના કંઈક રેસીપી બનાવું છું. અથાણાં છે, ચટણી છે, આમચૂર પાવડર છે, એમાંથી શરબત છે અને સબ્જી બનાવીને તો ખાતા જ હોઈએ છે કાચી કેરીમાંથી. એમાંથી અલગ અલગ હું કેટલી રેસીપી બનાવું છું અને ખરેખર મને બહુ જ મજા આવે. કાચી કેરી પણ આ ખાવાની બહુ મજા આવે, કેમ કે થોડીક ઓછી ખાટી અને મીઠી કેરી હોય છે એટલે. અને ખરેખર મારી બાળપણની યાદો આમાં તાજી થઈ જાય છે, એટલે મને જ્યારે મારી કેરી આવે પપ્પાના ઘરેથી ત્યારે મને બહુ જ મજા આવી જાય છે. એટલે હું આ એન્જોય કરતાં કરતાં કટિંગ કરી રહી હતી અને હું અને મારો સન બંને ખાઈ પણ રહ્યા હતા જોડે જોડે. તો બેઝિક તૈયારીમાં મેં કેરી પણ કટ કરી લીધેલી છે. અહીંયા મેં બે મીડિયમ સાઇઝની કેરી લીધેલી છે અને બંને કેરી કટ કરી છે. બે કેરી ઓછી મીડિયમ ખાટી છે, એટલે તમારે એ રીતે જે રીતે ખટાશવાળી કેરી હોય એ પ્રમાણે તૈયાર કરવાની. એમાંથી મેં એક મિક્સર જારમાં કેરીના કટકા એડ કર્યા છે. પહેલાં આપણે ફુદીના ધાણાવાળી બનાવીશું. તો અને એક નાની વાટકી જેટલા ધાણાને વોશ કરીને એડ કર્યા છે અને થોડાક ફુદીનાના પાન. ફુદીનાના પાન વધારે પડતા એડ નહીં કરવાના, કેમ કે પછી ફુદીનાની એટલી બધી ફ્લેવર આવે કે પછી કેરીનો કોઈ ટેસ્ટ જ આપણને બહુ સરસ ના લાગે, એટલા માટે થોડા ઓછા એડ કરવાના. અને જેટલા તીખા હોય એ પ્રમાણે લીલા મરચાં એડ કરવાના. મેં ત્રણ મરચાં આમાં એડ કર્યા છે અને બે કે ત્રણ કળી જેટલી લસણ એડ કર્યું છે ખાલી ફ્લેવર માટે. જો તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો.
થોડુંક અડધી ચમચી જેવું જીરું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. હવે આપણે આમાં ચટણીમાં પાણી નથી એડ કરવાના અને થોડુંક ટેસ્ટ બેલેન્સ થાય એટલા માટે ખાંડ મેં એડ કરી છે. આમાં આપણે ગોળ નથી એડ કરવાનું, ખાંડ એડ કરવાની છે. જો તમારે ખાટી તમને ભાવતી હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. અને પાણીની આઈસ ક્યુબ થોડાક આપણે ચાર પાંચ એડ કરીશું અને એને સરસ રીતે પીસી લેવાની છે. તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી કેવી સરસ છે અને ટેસ્ટમાં તો ના પૂછો વાત, એટલી મસ્ત બની હતી ને, કેમ કે કેરીની ખટાશ થોડી મીડિયમ છે અને થોડી ખાંડ એડ કરી છે એટલે ખાંડ બેલ એનો ટેસ્ટ બેલેન્સ થઈ ગયો હતો અને ફુદીના ધાણાની ફ્લેવર બહુ સરસ આવતી હતી. હવે આપણે બીજી ચટણી બનાવીશું. એમાં પણ જે બીજા કટકા મેં થોડાક રાખ્યા હતા એ એડ કર્યા છે. બંનેમાં એક એક વાટકી જેટલા જ મેં ટુકડા લીધેલા છે. અને આમાં આમાં થોડું લસણ આપણે વધારે એડ કરવાનું છે. તમારે તમને જે રીતે ભાવતું હોય એ રીતે આપણે એડ કરવાનું. અને થોડુંક બેથી ત્રણ ચમચી જેવો ગોળ એડ કરવાનો છે આમાં. અને સ્વાદ પ્રમાણે નમક અને કશ્મીરી થોડુંક અડધું અડધી ચમચી જીરું અને કશ્મીરી લાલ મરચું એડ કરીશું આપણે. એમાં તમારે જેટલું તીખું જોઈએ એ પ્રમાણે કશ્મીરી મરચું, જો કે તીખું ના હોય પણ તમે તમારા સ્વાદ પ્રમાણે એને બેલેન્સ કરી શકો છો. મેં દોઢ ચમચી જેવું એડ કર્યું છે અને એને પણ આપણે વગર પાણીએ પીસવાનું છે. આપણે એક પણ ચટણીમાં, બંને ચટણીમાં પાણી એડ નથી કરવાનું. પહેલાંમાં તો મેં આઈસ ક્યુબ એડ કર્યા છે, આમાં તો એ પણ નહીં. એટલે આ ચટણી તમે અઠવાડિયા સુધી ખાવ તો પણ એને કંઈ થાય નહીં અને એને તમે ફ્રીજમાં રાખી શકો છો. એને પણ મેં આ રીતે બાઉલમાં કાઢી લીધેલી છે કાચના. અને બંને ચટણી આપણે ફ્રીજમાં રાખી અને અઠવાડિયા સુધી ખાઈ શકીએ એ રીતની છે. એટલે તમે પાણી એડ કર્યા વગર જ બનાવજો. અને તમે જોઈ શકો છો કે કેવી સરસ આ પણ ચટણીનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બની હતી. આને તમે પરાઠા જોડે કે રોટલી જોડે, ભાખરી જોડે, સવારે ચામાં ભાખરી જોડે બધા ખાતા હોય છે, અથવા તો પરાઠા જોડે તમે આલુ પરાઠા જોડે આ બંને ચટણી બનાવો તો ખાવાની કંઈક મજા જ અલગ આવે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Bye, take care.